જય સ્વામિનારાયણ. તારીખ 23/4/2025, ચૈત્રવદ દસમ, બુધવાર. નાઘેર પ્રદેશમાં ઉનાની બાજુમાં તળગામમાં વ્રજાનંદ સ્વામીએ મંદિર બાંધ્યું હતું. તે સમયે બે કોળી ભાઈઓ સત્સંગી થયા હતા. મોટાનું નામ જેઠાભાઈ, નાનાનું નામ કાનાભાઈ. આ બંને ભાઈઓ નાવું ધોવું, પૂજાપાઠ કરવા, શિક્ષાપત્રી પ્રમાણે વર્તવામાં અને આજ્ઞા ઉપાસનામાં અતિ દ્રઢતાવાળા હતા. તેમના ધર્મ નિયમને ટેક સત્સંગમાં સૌ કોઈને આદર્શરૂપ બને એવા હતા. જીવન નિર્વાહ માટે તેઓ ખેડ કરતા હતા. એક વખત ગામનો પટેલ તથા અમલદાર જરીફ સીમમાં કંઈક કામજોગ નીકળ્યા. જેઠા ભગતને સાંતી હાંકતા જોઈને અમલદાર જરીફે ગામ પટેલને પૂછ્યું કે ઓલો સાંતી હાંકે છે તે ખેડૂએ ઉજળા લુગડા પહેર્યા છે ને બળદ પણ બહુ સારા છે, તે કોણ છે? ત્યારે ગામ પટેલે કહ્યું કે અમારા ગામના કોળી પરિવારનો યુવાન છે. પછી તેમની પાસે ગયા. જેઠાભાઈએ સાંતી ઊભું રાખ્યું. બંને આગંતુકને મીઠો આવકાર દીધો. જરીફ અધિકારીએ પાણીની ભંભલીને ઢાંકેલી જોઈને પૂછ્યું કે આ શું છે? જેઠાભાઈ કહે, પાણી પીવાની ભંભલી છે, તે ઉપર કાગડો ન બેસે તે સારું બોરડીનો ગળાપો મૂક્યો છે. પછી ફરીને અધિકારીએ પૂછ્યું કે આ ઓલો લોટકો છેટો કેમ પીડ્યો છે? જેઠાભાઈ કહે કે દિશાએ બહાર જવું હોય તે પાણી લેવાનો છે, માટે એને આઘેરો છેટો મૂક્યો છે. તે સાંભળી સૌને એમ થયું જે ધર્મવાળા બહુ છે. જેઠા ભગતને સાંભળીને ગામનો પટેલ કહે કે સાહેબ, આ ગામમાં આ એક જ ખેડૂ એકાદશી પાળે છે. એ દિવસે એના બળદને સાંતીએથી છૂટા રાખે છે. અન્ન વસ્ત્રને આબરૂ એના જેવી ગામમાં કોઈની નથી. દસમના દિવસે અહીં પડખે ઉના મંદિરે જાય અને ત્યાં મંદિરમાં આખો દાડો એકાદશીને દિવસે ભજન કરે ને વળતા દિવસે સવારે વહેલા ઉઠીને પૂજાપાઠ કરીને પારણું કરીને ઘેર આવે, એવું તો એને નિયમ છે. વળી દરરોજ ભળકડે સવારમાં નિત્ય ઉઠીને બળદને નિરણપૂળો કરી સ્નાન કરે, પૂજા કરે ને તિલક ચાંદલો કરે ને કાયમ ઉજળા લુગડા પહેરે છે. તેમનો નાનો ભાઈ કાનો છે તે તો કોપીન પહેરે છે, અર્થાત કે દ્રઢ બ્રહ્મચર્ય પાળે છે અને અન્નમાં પાણી મેળવીને જમે ને સ્વામિનારાયણ ભગવાનનું અખંડ ભજન કરે છે. તે સાંભળીને જરીફ અતિ આશ્ચર્યને પામ્યા. એકવાર કાનાભાઈએ મોટાભાઈને કહ્યું કે મારે ત્યાગી થવા ગુરુદેવ ગુણાતીતાનંદ સ્વામી પાસે જુનાગઢ મંદિરે જવું છે. ત્યારે જેઠાભાઈ કહે, તું ઘેર રહે ને હું જાઉં.
ત્યારે કાનો કહે હું જાઉં. પછી કાનો ભગત જુનાગઢ આવ્યા અને બોલ્યા કે હવે ગીરને ઉલ્લંઘીને નાઘેરમાં જવું નથી. પછી તેઓ સદગુરુ વ્રજાનંદ સ્વામી પાસે જુનાગઢ મંદિરમાં અનુવૃત્તિમાં રહ્યા. ગુણાતીતાનંદ સ્વામી પણ કહેતા કે કાના ભગત તમે બહુ જ સેવા કરી. વ્રજાનંદ સ્વામી ધામમાં ગયા પછી 32 વર્ષ તેમનો દેહ રહ્યો હતો, પણ કેડિયું પહેરે નહીં. માનસી પૂજા કે ધ્યાન કરે ત્યારે મચ્છર કે ડાંસ કરડે તો પણ ઉડાડે નહીં. એવા તો આત્મનિષ્ઠ ત્યાગી હતા. કાના ભગતને દેહનો અતિ અભાવ હતો. મંદિરમાં સંતો ભક્તોની ખૂબ સેવાઓ કરીને અતિ રાજીપો મેળવેલો. પોતાની શરીરે અવસ્થા થતાં સંવંત 1951 પોષ સુદ પૂનમ તારીખ 11/1/1895 શુક્રવારના રોજ જૂનાગઢ મંદિરમાંથી સ્વતંત્ર થકા દેહનો ત્યાગ કરી આ કાના ભગત બોલતા ચાલતા સૌને જય શ્રી સ્વામિનારાયણ કહીને અનંત મુક્તો સાથે અક્ષરધામમાં સિદ્ધાવ્યા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી કૃષ્ણચરણદાસ સ્વામીની વાતોમાંથી.